નમસ્કાર મિત્રો, આજે આપણે રસોડામાં બોલાતા ગુજરાતી વાક્યોનું ઇંગ્લિશ જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. ફર્સ્ટ સેન્ટેન્સ છે Turn on the gas, એટલે થાય ગેસ ચાલુ કરો. The water is boiling. પાણી ઉકળે છે. Chop the vegetables. શાકભાજી કાપો. Add some salt. થોડું મીઠું ઉમેરો. Stir it well. તેને સારી રીતે હલાવો. સ્ટીર એટલે હલાવવું થાય. Don't burn the food. ખોરાક બળી ન જાય. Wash the dishes. વાસણ ધોઈ લો. The tea is ready. ચા તૈયાર છે. Serve the food. જમવાનું પીરસો. Clean the kitchen. રસોડું સાફ કરો. Where is the spoon? Spoon એટલે થાય ચમચી. તો ચમચી ક્યાં છે? Put the lid on the pot. વાસણ પર ઢાંકણ મૂકો. Cut the onions. ડુંગળી કાપો. Don't waste food. ખોરાક બગાડશો નહીં. Heat the milk. દૂધ ગરમ કરો. Make some tea. થોડી ચા બનાવો. Take out the plate. થાળી કાઢો. Keep the food in the fridge. ખોરાક ફ્રીજમાં મૂકો. The cooker is whistling. Cooker city મારે છે. The oil is hot. તેલ ગરમ થઈ ગયું છે. Wash the rice. ચોખા ધોઈ લો. Make the dough. લોટ બાંધી લો. Add turmeric and chilli. હળદર અને મરચું ઉમેરો. ટર્મરિક એટલે હળદર અને ચીલી એટલે મરચું. Put this in the oven. આ ઓવનમાં મૂકો. The sugar is over. ખાંડ ખૂટી ગઈ છે. Check the salt. મીઠું તપાસો.
Peel the potatoes. બટાકા છોલો. Mix the flour. Lot mix કરો. ફ્લોર એટલે થાય લોટ. Don't spill the milk. દૂધ ઢોળી ન દેતા. Take out the garbage. કચરો બહાર કાઢો. Bring the pressure cooker. Pressure cooker લાવો. બ્રિંગ એટલે લાવવું. Make some roti. થોડી રોટલી બનાવો અથવા તો ચપાતી જ. Put it on the plate. એને થાળીમાં મૂકો. Add some water. થોડું પાણી ઉમેરો. Keep it on low flame. ધીમી આંચ પર રાખો. ફ્લેમ એટલે દિવાસળી અથવા તો. Don't touch, it's hot. હાથ ન લગાવો, ગરમ છે. Let it cool down. એને ઠંડુ થવા દો. Who spilled the oil? તેલ કોણે ઢોળ્યું? Bring the knife. ચપ્પુ લાવો અથવા છરી લાવો, એને નાઇફ વચાય. I will make the breakfast. હું સવારનો નાસ્તો બનાવીશ. It tastes very good. બહુ સ્વાદિષ્ટ લાગે છે. Don't forget to close the lid. ઢાંકણ બંધ કરવાનું ભૂલશો નહીં, એટલે ઢાંકણું. Kitchen work is done. KITCHEN આવે, રસોડાનું કામ પૂરું થયું. Boil the eggs. Eggs આવે એટલે ઈંડા ઉકાળો, EGGS. The food is very spicy. ખોરાક ખૂબ જ મસાલેદાર છે. I am cutting the vegetables. હું શાકભાજી કાપી રહ્યો છું. Don't forget to add ginger. આદુ ઉમેરવાનું ભૂલશો નહીં. The knife is very sharp. ચપ્પુ બહુ ધારદાર છે અથવા તો છરી. I like cooking. મને રસોઈ કરવી ગમે છે. The salt is perfect. મીઠું બરાબર છે. The milk is overflowing. દૂધ ઉભરાઈ ગયું છે, ઓવરફ્લોઈંગ. Add garlic paste. લસણની પેસ્ટ ઉમેરો. Let me taste it. મને ચાખવા દો.
Do you need help in cooking? શું તમને રસોઈમાં મદદની જરૂર છે અથવા જોઈએ છે? Cover the food properly. ખોરાક ઢાંકી દો. Use the big pan. મોટી તપેલીનો ઉપયોગ કરો અથવા વાપરો. The chapatis are soft. રોટલીઓ નરમ છે. Where is the pan? તપેલી ક્યાં છે? Don't overcook the rice. ભાત વધારે ન ઉકાળો અથવા ચોખા વધારે ન ઉકાળો. Cover the pan. તપેલી ઢાંકી દો. પેન એટલે થાય તપેલી. Open the lid. ઢાંકણું ખોલો. Where is the spoon? Spoon એટલે થાય ચમચી. ચમચી ક્યાં છે? Bring a glass of water. પાણીનો એક ગ્લાસ લાવો. The salt is in the box. મીઠું બોક્સમાં છે અથવા ડબ્બામાં છે. The vessel is full. વાસણ ભરેલું છે. Use the wooden spoon. લાકડાની ચમચી વાપરો. The jar is heavy. બરણી વજનદાર છે અથવા ભારે છે. The curry is ready. કરી એટલે થાય કઢી. શાક તૈયાર છે અથવા કઢી તૈયાર છે. Give me a spoon. મને એક ચમચી આપો. The milk has spoiled. દૂધ બગડી ગયું છે. Don't leave the food open. ખોરાક ખુલ્લો ન મૂકો. Let the food cool down. ખોરાક ઠંડો થવા દો. મિત્રો, તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને આવનારા નવા વિડીયો જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરો. SHARE, શેરનો સ્પેલિંગ થાય. Thanks for watching.